એક વર્ષથી પણ વધારેના મહિનાઓ વીતી ગયા છતાં પણ બિલ આપવામાં આવી રહ્યા નથી. આવાસો અધૂરા પડી જોવા મળી રહ્યા છે. તાપી જિલ્લાના નિઝર તાલુકાના નિઝર તાલુકા પંચાયત કચેરીએ વારે ઘડી t,d,o સાહેબને રજૂઆતો કરી શતા પણ બિલ આપવામાં આવી રહ્યું નથી. લાભાર્થી સહિત સરપંચો અને કોન્ટ્રાક્ટરોએ તાલુકા પંચાયતના આટાઓ મારી રહેલની માહિતી રૂબરૂ માંગ લાભાર્થી સહિત સરપંચો અને કોન્ટ્રાક્ટરો પાસેથી મળી આવી છે. પણ t,d,o સાહેબ શ્રીએ ફિલ્મી અંદાજમાં તારીખ પર તારીખ આપતા જાય છે, જેની માહિતી મળી આવી છે. નિઝર તાલુકામાં આવેલા ચિચોદા ગ્રુપ ગ્રામ પંચાયત અને દેવાડા ગામ અને વ્યાવલ ગ્રુપ ગ્રામ પંચાયતના તમામ સરપંચો અને લાભાર્થીઓ નિઝર તાલુકાના નિઝર સેવા સદન ખાતે આવેદનપત્ર આપવાની ચર્ચા કરવામાં આવી રહી છે, જેની માહિતી મળી આવી છે. અને આજકાલમાં નિઝરના તાલુકા પંચાયત કચેરીએ તમામ ગામોના આવાસ લાભાર્થી સહિત સરપંચોએ ભૂખ હડતાલ પર બેસી વિરોધ પ્રદર્શન કરી ઉગ્ર ચીમકી લેવામાં આવી છે, જેથી નિઝર તાલુકા પંચાયત કચેરીના આવાસ યોજના હેઠળ ફરજ બજાવનાર તમામ ડિપાર્ટમેન્ટે કર્મચારીઓ કે અધિકારીઓએ નોંધ લેવી જરૂરી છે. જેથી આવા અનેક સમાચારો જોવા અને સાંભળવા માટે જોતા રહો અમારા આજ કા ભારત સમાચારને. રિપોર્ટર સતીલાલ પાડવી, નિઝર.